પ્રશ્ન નંબર 1, ગુજરાતનું સૌથી મોટું તેલક્ષેત્ર કયું છે? Option A Ankleshwar, option B Rajpipla, option C Vadodara, option D Anand. સાચો જવાબ છે ઓપ્શન એ અંકલેશ્વર. પ્રશ્ન નંબર 2, ગુજરાતનું કયું સ્થળ પૂર્વનું બોસ્ટન તરીકે ઓળખાય છે? Option A Surat, option B Rajkot, option C Ahmedabad, option D Vadodara. સાચો જવાબ છે ઓપ્શન સી અમદાવાદ. પ્રશ્ન નંબર 3, ગુજરાતમાં કયા જિલ્લામાંથી ફાયર ક્લે મળી આવે છે? Option A Visnagar, option B Jamnagar, option C Bhavnagar, option D Surendranagar. સાચો જવાબ છે ઓપ્શન ડી સુરેન્દ્રનગર. પ્રશ્ન નંબર 4, કયું સ્થળ પક્ષીવિદો માટે અભ્યાસની આંગણવાડી ગણાય છે? Option A Sardar Sarovar, option B Nal Sarovar, option C Khan Sarovar, option D Narayan Sarovar. સાચો જવાબ છે ઓપ્શન બી નળ સરોવર. પ્રશ્ન નંબર 5, ગુજરાતના કયા જિલ્લામાં ઘરોડ પક્ષી જોવા મળે છે? Option A Sabarkantha, option B Kutch, option C Amreli, option D Jamnagar. સાચો જવાબ છે ઓપ્શન બી કચ્છ.